તો એક તરફ ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે કે ચૈતર વસાવા જ આ બેઠક પરથી ચૂંટણી લડવાના છે, પરંતુ ગઈકાલનું એ ટ્વીટ આપને જણાવી દઈએ જે ફૈઝલ પટેલે કર્યું હતું, જેમાં તેમણે રાહુલ ગાંધીનો આભાર માન્યો હતો. સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે તમે મારી અને કોંગ્રેસના કાર્યકરોની વાત સાંભળી, એટલે એ રીતે સાંભળી કે ભરૂચમાં તો કોંગ્રેસે જ પોતાનો ઉમેદવાર ઊભો રાખવો જોઈએ. તેમણે લખ્યું કે તમે અમારી વાતનું સમર્થન કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે મારું અને ભરૂચ કોંગ્રેસના કાર્યકરોનું સન્માન વધાર્યું છે. ભરૂચ લોકસભા જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. આ ફૈઝલ પટેલે પોસ્ટ કરી હતી ગઈકાલની. એટલે આ વિરોધાભાસ, આ સવાલ એટલા માટે ગોપાલ ઇટાલિયાને હમણાં પૂછવામાં આવી રહ્યા હતા કે આ વિરોધાભાસ શા માટે જોવામાં આવી રહ્યો છે કે ગઈકાલે ફૈઝલ પટેલે પોસ્ટ કરીને કંઈક કહ્યું, મુમતાઝ પણ પોતાની રીતે એ વાત કરી રહ્યા હતા કે ના, આ બેઠક પરથી કોંગ્રેસે જ પોતાનો ઉમેદવાર ઊભો રાખવો જોઈએ તો જ આ બેઠક જીતી શકાશે. બીજી તરફ આમ આદમી પાર્ટી એ રીતે આશ્વસ્ત છે, ગોપાલ ઇટાલિયાના એ શબ્દો પરથી આંકલન કરી શકાય છે કે હા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે ચૈતર વસાવાને જાહેર કરવામાં આવ્યા છે તે જ આ બેઠક પરથી ઉમેદવારી કરવા જઈ રહ્યા છે.